અત્યારે રાતે દોઢ વાગ્યો છે અને અમે આબુમાં આટો મારવાના છીએ. આખો રાઉન્ડ મારીને બતાડશું અને રીછ બહુ દેખાય છે એ અર્બુદા માતાના દેવીના મંદિર પાસે, એ રોડે પણ આટો મારશું. ચાલો તો ફરી અને જો રીછ મળે તો તમને આજે હું બતાડું. જો અર્બુદા દેવી મંદિર, હો આ વોર છે હો, હા રીછ નથી. અને આ મંદિર છે અહીંયા બહુ રીછ દિવસે મળે છે. આ તો રાતે મેં કીધું દોઢ વાગે, મેં મારી લાઈફમાં જોયા નથી, પણ છતાં હવે ચાલો આપણે જોઈએ. અત્યારે તો કોઈ નથી.
એ વાવ,
કેવું લે
અવાજ બંધ કર દે ખાલી તારો હોય. એટલું મસ્ત મોડું હતું વ્હાઈટ કલરનું.
જવા દે, પાર્કિંગ જ છે. આરામ થયો, તું આગળ જોજે. હા સામે જો
વાવ વાવ,
સામે જ છે.
એમ બીક લાગે છે.
હવે આપણી ગાડી આગળ નહીં જાય, ન જાય.
જાય જ ને.
જવા દે ને થોડી.
બારી ખોલ ને યાર, તમારે વિડીયો ઉતારો, ખોલો બારી યાર.
હા હવે ખોલ, હવે ખોલ, હવે ચાલો ખોલો ખોલ.
હા,
ઓય, કેવું ચાલે છે?
આરામથી જો, આરામથી જો.
લાઈટ બંધ જ છે મારી, આપણે લાઈટ ચાલુ જ નથી રાખી.
ભાઈગો ભાઈગો ભાઈગો, જો વાવ, જો મને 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 એનું મોઢું.
ભાગ્યો, ડરી ગયો એ.
બસ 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 બસ, કેમ ઊભી રાખ અને સેજ સેજ લાઈટ બંધ રાખ.
જતી રહી, જતી રહી જંગલમાં.
તે ભાલું જોયો, એને શું કહેવાય?
આબુમાં એ ગલી છે. હા, બેર.
બેર. આજે આપણે આબુની અંદર બેર ડિસ્કવર કર્યો.
Continue on Dadi Prakashmani Road for eight hundred meters.
મજા આવી કે નહીં? મેં ફર્સ્ટ ટાઈમ જોયું તે.
મેં ફર્સ્ટ ટાઈમ જોયું
મેં પણ.
ફર્સ્ટ ટાઈમ રાતે
મેં ફર્સ્ટ ટાઈમ
ખુલ્લું
એક વાગે આબુની અંદર અમે
ખુલ્લા ફર્સ્ટ ટાઈમ
ખુલ્લું, મેં ફર્સ્ટ ટાઈમ જોયું.
રીછ જોયું, રીછ.
જોયો મેં, કેમ કે એ જોવા નથી મળતા બહુ, આ વસ્તુ નહીં જોવા મળતી.
પણ ખરેખર મજા આવી ગયો યાર.